મહેસાણા વહીવટીતંત્ર તથા વિસનગરના એપીએમસી જીડી જનરલ હોસ્પિટલ વિસનગરના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તથા સાંસદ હરિ પટેલને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મંત્રીઓના હસ્તે રક્તદાતાઓને ગિફ્ટ તથા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. કેમ્પમાં 75 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર એમ નાગરાજન દ્વારા સગર્ભા માતા અને બાળ મરણ ઘટાડવા માટે જીએમઈઆરએસ હોસ્પિટલ વડનગર ખાતે આ પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત આ રક્તદાન યોજાયું છે.
જિલ્લાની અંદર આવેલી મોટી હોસ્પિટલ અથવા તો સરકારી મેડિકલ કોલેજ અથવા તો જીએમઈઆરએસની મેડિકલ કોલેજમાં હંમેશા લોહીની જરૂરિયાત ઊભી થતી હોય છે અને બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા તો જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજ ઉપર જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાના બધા તાલુકાઓ ઉપર બ્લડ કેમ્પ યોજી અને બ્લડ એકત્રિત કરી અને ત્યાં પહોંચાડવા માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે.
લોકોને પણ પ્રેરણા આપે એવું કામ કરે છે. ખરેખર કર્મયોગી સમાજમાં યોગી સ્વરૂપ થઈને એક સેવાનો ભાવ અહીંયા જગાડ્યો છે. ખરેખર તમામને આયોજકોને ધન્યવાદ આપું છું અને લોકોને ખરેખર વિકાસની વાત સાથે સાથે આ સેવાની જે વાત છે એ આવા બ્લડ ડોનેટ કેમ્પ દ્વારા જરૂરિયાતમંદોને બ્લડ મળી રહે અને એમાં આરોગ્યની ચિંતા થાય એ સરસ આ સુંદર કાર્ય, આનો સારો કાર્યક્રમ યોજાય છે. ખરેખર આયોજકોને અભિનંદન આપું છું.